સમાચાર જોઈએ વિસ્તારથી. રાષ્ટ્રપતિ Draupadi Murmu વિવિધ ક્ષેત્રોમાં દેશ માટે અજોડ યોગદાન આપનાર પાંચ વ્યક્તિઓને ભારત રત્નથી સન્માનિત કરશે. રાષ્ટ્રભવન ખાતે અગિયાર વાગ્યાથી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બે હજાર ત્રેવીસ માટે ત્રણ પદ્મ વિભૂષણ, ચાર પદ્મભૂષણ અને સુડતાલીસ પદ્મશ્રી પુરસ્કારો આપવામાં આવશે. આ સન્માન સમારોહમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર, pmmodi, Lok Sabha સ્પીકર ઓમ બિરલા અને ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે. તમને જણાવી દઈએ કે આજે રાષ્ટ્રપતિ ભવનમાં સવારે અગિયાર વાગે bharatratna સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પાંચ વ્યક્તિઓને bharatratna એનાયત કરશે, જેમણે દેશ માટે અજોડ યોગદાન આપ્યું છે. જેમાં બે હજાર ત્રેવીસ માટે ત્રણ પદ્મ વિભૂષણ, ચાર પદ્મભૂષણ અને સુડતાલીસ પદ્મશ્રી પુરસ્કારો આપવામાં આવશે. આ પાંચ હસ્તીઓમાં લાલકૃષ્ણ અડવાણી, કર્પૂરી ઠાકુર, પૂર્વ પીએમ નરસિંહા રાવ, ચૌધરી ચરણસિંહ અને વૈજ્ઞાનિક એસ એમ એસ સ્વામીનાથનના નામ સામેલ છે, જેમને આજે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન પીએમ નરેન્દ્ર મોદીની સાથે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર, લોકસભા સ્પીકર ઓમ બિરલા અને ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે.